તમે કોણ અને અહીંયા કઈ બાજુ?
અરે, હું અહીંયા રહેવા આવ્યો છું.
ઓ, મમ્મી જે રાજભાઈની વાત કરતા રે તમે એમ ને?
હા, હું.
તમે તો વ્યવસ્થિત લાગે છે. શું કામ કરો છો તમે?
મારે કપડાનો શોરૂમ છે.
કપડાનો શોરૂમ છે? સારું સારું.
તમારું નામ?
મારું નામ સાગર છે અને આ ઘર મારું છે.
અચ્છા, એટલે તમે ભારતીબાના દીકરા છો?
હા,
અરે, કેમ છો, મજામાં?
બસ એકદમ મજા. તમે કેમ છો?
બસ મજામાં. તમે શું કામ કરો છો?
હું અત્યારે તો કોલેજનું લાસ્ટ યર છે મારું બીકોમમાં.
અચ્છા, સરસ. તો આમ કઈ બાજુ અત્યારે?
બસ બહાર થોડું કામ હતું એટલે જતો હતો.
અચ્છા, કેવું ચાલે બીજું?
બસ એકદમ મસ્ત છે. તમે કહો, તમારો શોરૂમ કેવો ચાલે છે અને કઈ જગ્યાએ છે?
મારો શોરૂમ આપણે સિટી લાઇટ એરિયા પર છે.
એવું છે?
હા, કામકાજ બહુ સારું છે. આવો ક્યારેક શોરૂમ પર બેસીને ચાય પાણી પીએ.
હા, પણ એ તમારો જે સિટી લાઇટ ઉપર શોરૂમ છે એ તમારો પોતાનો છે કે પછી ભાડા ઉપર?
અરે ના, મારો પોતાનો જ છે.
પોતાનો છે?
હા.
પણ મને એક વાત નથી સમજાતી, તમારો ખુદનો શોરૂમ છે અને તમે અહીંયા ભાડું?
અરે, એમાં એવું છે કે મારા નવા બંગલાનું કામ ચાલુ છે અત્યારે, થોડું ફર્નિચર ને બધું પતી જાય ત્યાં સુધી મેં કીધું અહીંયા ગોઠવ્યું છે.
ઓ હા, એ વાત તો સાચી. અને આમ પણ હું કપડાં લેવા જતો હતો.
અરે તો પણ આપણા શોરૂમ પર આવી જજો ને.
તો સારું કહેવાય. કઈ નહીં, ચલો ને, આ વખતે તમારા શોરૂમ પરથી હું કપડાં લઈશ.
ચોક્કસ, કેમ નહીં. બોલો, ચાલો. સારું, ચાલો મળીએ.
ચલો.
હા. કઈ પ્રકારનું પ્રાણી છે કઈ સમજાતું નથી. સાલો બેઠા બેઠા પણ નસકોરા બોલાવે છે.
એ ડોહા, એ આ બેઠા બેઠા નસકોરા ન બોલાવાય.
અરે ભાઈ, શું તકલીફ પડી તને?
અરે ભાઈ, આ કામમાં ડિસ્ટર્બ થાય છે. શું છે આ બધું?
ભાઈ, નસકોરા તો બોલે હો ભાઈ. આ તો જો કુદરતી છે, એમાં કઈ સાયલેન્સર ન મુકાય.
કુદરતી પણ હુતા હોય તો નસકોરા બોલાવે તો બરાબર છે, જાગતા જાગતા અને બેઠા બેઠા.
અરે ભાઈ, મને બેઠા બેઠા સુવાની ટેવ છે, તું સમજે કેમ નહીં? આ તો આપણે કોઈ પણ પોઝિશનમાં સૂઈ શકીએ, એવું કઈ જરૂરી છે કે પગ લાંબા કરીને સૂઈએ તો જ સૂતેલા ગણાય?
તમારે જેમ હું એમ હું, પણ આ નસકોરા બોલાવવાનું બંધ કરો. હું હિસાબ કિતાબ કરું છું.
એ ભાઈ, નસકોરા તો બોલશે જો. અને જો આ તે મને ઉઠાડી મૂકો ને તો હવે મને નીંદર નહીં આવે. અને જો આ લાઈટ ચાલુ રાખી તે, આ અડધી રાત થઈ, ભાઈ લાઈટ બંધ કરને, મારે સુવું છે.
લાઈટ બંધ નહીં થાય, મારા શોરૂમનો હિસાબ ચાલે છે.
એલા એ આખા દિવસમાં બે જોડી કપડાં સીવવાના હોય દરજીએ તમારે બધાએ. હવે બે જોડી કપડામાં બે શર્ટ આવે ને બે પેન્ટ આવે અને બહુ બહુ તો એક ચડ્ડી આવે. એલા ચડ્ડી સીવે છે તું?
એ દરજી નથી હું. ડોહા, કેટલી વાર કીધું, હું શોરૂમ ચલાવું છું, દરજી નથી.
તે આખે આખા ટાંકા થોડા કોઈ લઈ જાય, કપડાં તો પહેરવાના જ હોય ને, તે સીવવા ન પડે.
દરજીમાં અને શોરૂમના માલિકમાં કઈ તફાવતમાં ખબર પડે છે તને ભાઈ?
તફાવતમાં શું હોય હવે? બધા કપડાં કપડાં જેવા હોય, બધાને પહેરીને ફરવાનું હોય. આ કઈ ધોતિયું થોડું છે કે આમ લંગોટ મારી દે એટલે ચાલ્યા કરે. એ પેન્ટ શર્ટ હોય, ચડિયું હોય, બંડિયું હોય, સીવવું તો પડે ને ભાઈ.
આટલા વર્ષ ક્યાં કાઢ્યા? પાણીમાં કાઢ્યા છે. હે
પાણીમાં તો ઉતરવા નથી ગયો ક્યારે.
એ ભાઈ, બધી લપ મોકલે. તમે નસકોરા નહીં બોલાવો યાર, મને ડિસ્ટર્બ થાય છે.
એ ભાઈ, નસકોરા તો બોલશે હો. નસકોરા છે ને, આ તો જો એ કે હું કહું ને બોલે એવું કઈ નથી હોતું, એ તો આવે ઉપરથી પ્રસાદીના ભાગ રૂપે. એટલે છે ને એ તો થોડોક અવાજ તો સહન કરવો પડે ભાઈ તારે. પણ તને શું કહું, અડધી રાતે તે મને ઉઠાડી મૂકો ને, હવે મને નીંદર નહીં આવે. આ તારું ડોહું લાઈટ ચાલુ રાખી છે, બંધ કરની એને હવે.
લાઈટ બંધ નહીં થાય, લાઈટમાં મારે હિસાબ કરવાનો છે, લાઈટ જોઈએ.
હવે બે જોડી કપડાં સીવવાના, એમાં હું હિસાબ કરવાના હોય? આવા હિસાબ તો અમને મોઢે હોય.
એ કેટલી વાર કીધું, કપડા નથી સીવતો, કપડા નથી સીવતો, સમજમાં નથી આવતું? અને દરજી નથી હું.
દરજી નથી, કપડાં નથી સીવતો તો શોરૂમમાં શું કરે છે? હે, મુજરો ડાન્સ કરે છે? શું કરે તું ભાઈ?
હું જે કરતો હોય તમારે શું કામ છે ભાઈ? સુઈ જાઓ ને શાંતિથી.
એ હું સુઈ જાઉં, પણ જો લાઈટ બંધ કર, બંધ કર હવે તારું કામ બધું. હમ.
લાઈટ બંધ નહીં થાય, શું હોય તો શું, નકર કાંઈ નહીં.
અરે ભાઈ, આ બધું પડતું મેલ નહીં આવે, લાઈટ બંધ કર, ખબર નથી પડતી તને કેવી?
ના પાડીને લાઈટ બંધ નહીં થાય.
બહુ હોશિયારી કરે છે.
બંધ કરીને કેટલી વખત કહેવાનું તને? મારે સુવાનું છે.
એકવાર ના પાડીને બંધ નહીં થાય એટલે નહીં થાય.
એટલે સવારે મારે વહેલું જવાનું છે પૂજા કરવા માટે, સમજે કે નહીં કે આવ બરથલ જેવું.
મારે પણ વહેલા જ જવાનું છે, બાકી લાઈટ બંધ નહીં થાય. મારે હિસાબ કરવાનો છે, પતાવવો જ પડે.
બંધ કર હવે, બંધ કર,
નહીં થાય, નહીં થાય કીધું ને.
બંધ કર કીધું ને.
નહીં થાય, નહીં થાય, નહીં થાય.
હાવ જડ છે, હાવ બંધ થાય.
તમારા જેવો હું નથી, બાકી લાઈટ બંધ નહીં થાય.
તું બંધ નથી કરતા એમ ને, તો હું જ બંધ કરવા ઊભો થાઉં છું. જો બંધ કરી દઉં છું.
એક મિનિટ, મારા રૂમમાં નહીં આવવાનું. પાછળ પાછળ જોઈ લીધી આ લીટી જોઈ? હે
સારું સારું ચાલ. અરે મારા ભાઈ, અરે મારા ભાઈ, એ બોલો, એ લાલો, બંધ કર ને બંધ. એ જો મારે સવારે પૂજા કરવા જવાનું હોય, આ ગોરપદું કરવા માટે 4 વાગે ઉઠવું પડે. આમ જો ને થોડીક મારી કદર તો કર ભાઈ તું.
જો, કાલાવાલા કરવાથી, માખણ લગાવવાથી લાઈટ બંધ નહીં થાય.
હા, આ ચાપ તારામાં છે એટલે તું હોશિયારી ઠોક છો એમ ને. હવે જો બેટા, લાઈટ તો બંધ થશે અને હું કરીને બતાવીશ. આ જો તું એ જોવું છે ને તારે? હે બેટા, આ થઈ લાઈટ બંધ.
કાકા પ્લીઝ લાઈટ ચાલુ કરો.
બેટા લાઈટ તો ચાલુ નહીં થાય.
અરે કાકા લાઈટ ચાલુ કરો, મને કઈ દેખાતું નથી.
અરે મારે શું છે, તું સુઈ જા, લાઈટ નહીં થાય એટલે નહીં થાય.
મારે હિસાબ પતાવવો પડે એમ છે, પ્લીઝ.
હે નહીં થાય કીધું ને એક વખત તને.
મેં કીધું ને લાઈટ ચાલુ કરો, મને કઈ દેખાતું નથી.
ના દેખાય તો એમાં મારે શું કામ છે ભાઈ? મારે તો શું છે, આંખ બંધ કરીને. નહીં થાય એટલે નહીં થાય.
કીધું ને લાઈટ ચાલુ કરો.
અરે નહીં થાય, ના પડી તને.
કાકા પ્લીઝ લાઈટ ચાલુ કરો, 2 મિનિટ માટે ચાલુ કરો પ્લીઝ, મારે તમારી સાથે વાત કરવી છે.
હા બેટા, આમ પ્રેમથી વાત કરે ને તો વાંધો નહીં, તો કરી દઉં છું.
હા હા કરો કરો.
હા, હવે આવ્યો ઊંટ પહાડની નીચે. સારું ચાલ, કરી દઉં છું હવે.
ये ले બેટા, હો ગઈ શાંતિ? હા, હવે બોલ, શું કેવું હતું તારે?
તમે જીત્યા ને હું હાર્યો. હવે આજથી જેમ તમે કહેશો ને એમ જ થશે, બસ.
અરે બેટા, હું કેવું એમ નહીં, આપણે બંને કહીએ ને એમ કરવાનું છે આપણે.
હા એ બરાબર, આપણે બંને કે એમ બરાબર. બ્રશ થઈ ગયો તો ફટાફટ નાઈ લઈ. આજ તો બહુ મોડું થઈ ગયું.
ગરમ પાણી છે ભાઈ.
અરે કાકા, મારે ઉતાવળ છે, તમને નાવા દો.
અરે મારે યજમાન રાહ જોવે છે, અને પાણી ગરમ છે, ઠંડુ થઈ જાય પછી મને.
અરે પણ નહીં થાય ફટાફટ.
નહીં નહીં નહીં
અરે કાકા, વાત સાંભળો. અરે કાકા, વાત સાંભળો, મારે લેટ થાય છે. અરે કાકા, મારે લેટ થાય છે, શોરૂમ પર જવું છે, પ્લીઝ યાર બહાર નીકળો.
નહીં, મારે પણ યજમાનો રાહ જોવે છે ભાઈ. સવારે 5 વાગે ઉઠા હોય, ટાઈમસર જવું પડે કે નહીં મારે?
અરે તમારે યજમાને ક્યાં લંકા લૂંટાઈ જાય છે યાર, મારે અગત્યની મીટિંગ છે યાર, સમજો ને તમે.
હવે તારી મીટિંગ કેવી હોય મને ખબર છે ભાઈ. હવે નાની નાની મિટિંગોને હું મોટું ભૂત બનાવીને ફરે છે. અરે મારે તો ભગવાનને બેસાડવાના હોય આસન પર, અને એને છે ને,
અરે અરે ભગવાનને ક્યાં મોડું થાય છે ભાઈ?
અરે ગંગા નાયા, ગોદાવરી નાયા, તાપી નાયા, નર્મદા નાયા, બહુ ઠંડી હે, બહુ ઠંડી.
અરે બંધ કરો તમારી ગંગા ગોમતીને યાર, સમજો પ્લીઝ, ખોલો.
અરે નાઈ લીધું, નાઈ લીધું, ચાલ ચાલ ચાલ, હું આવું છું બહાર. હા આવ્યો આવ્યો આવ્યો.
અરે યાર નીકળો ને જલ્દી, કેટલી વાર છે આવ્યો આવ્યો કરે છે.
અરે ભાઈ શરીર તો લુવા દે.
અરે પણ લૂછા હવે બહાર આવીને લૂછો ને યાર.
અરે માથું ધોયું છે, થોડું કોરું થવા દે.
અરે માથું ધોઈને, આજે જ માથું ધોવાનો દિવસ આવ્યો.
અરે ભાઈ પૂજા કરાવવાની તો એમને જ કરાવવાની, સંપૂર્ણ સ્નાન કરવું પડે.
ખબર છે તમે કેટલા ચોખ્ખા છો ભાઈ, બહાર નીકળો જલ્દી યાર.
હાલો હે આવ્યો આવ્યો, ચાલો.
અરે
હા હવે આમ હું આમ જ કરે છે, હવે મળો નથી તારે? હવે જાને જાણતો હતો નાવા જા. મજા આવી ગઈ, મજા આવી ગઈ. અરે રામ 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 રામ. અરે યજમાન કે નારાજ નથી જાય, બધું આવી તો ગયું છે ને? હા બરાબર છે. એ છોકરી, કોલેજ કેમ નથી ગઈ તું આજે?
હા કાકા, બોલો.
રજા છે?
ના કાકા, રજા નથી.
હા રજા નથી, તો પછી કેમ નથી ગઈ?
ના કાકા,
આજ તો રવિવાર નથી.
એમ જ કાકા, નથી ગઈ હું આજે.
એમ જ એટલે કંઈક કારણ તો હોવું જોઈએ ને. આ ભણવાનું બગડે અને આપણે કોલેજ ના જઈએ એ સારું કહેવાય?
ના કાકા, સારું તો ના કહેવાય, પણ જરા તકલીફ છે એટલા માટે હું કોલેજ નથી ગઈ આજે.
તકલીફ છે?
હા કાકા.
શું તકલીફ છે?
કાકા, વાત એમાં એવી છે ને કે મારે કોલેજમાં ફી ભરવાની બાકી છે.
કેટલા રૂપિયા ફી ભરવાની બાકી છે તારે?
કાકા, 5000.
5000 રૂપિયા? તો તમારા ઘરેથી કોઈ મોકલતું નથી રૂપિયા તમને?
હા કાકા. કાકા, ઘરે બી તકલીફ છે.
શું તકલીફ છે? તમારા મમ્મી પપ્પા કમાતા તો હશે ને, કોઈ ને કોઈ ભાઈ કે કોઈ પણ?
મમ્મી છે, પપ્પા નથી કાકા.
હા, પણ રૂપિયા તો ભણવા માટે જોઈએ ને. તમે અહીંયા આવ્યા છો તો ફી તો ભરવી પડે ને.
જોઈએ કાકા. હા કાકા, પણ નથી તો શું કરું?
અરે બેટા, ફી નથી તારી પાસે એક રૂપિયો પણ?
ના કાકા, નથી, મારી પાસે એક રૂપિયો પણ નથી.
લે બેટા, આ 5000 રૂપિયા છે અને તું કોલેજની ફી ભરી દે.
ના ના કાકા, હું તમારી પાસે કેમ કરીને પૈસા લઉં?
અરે લઈ લે બેટા, આમ કોલેજમાં રજાઓ પડે ને એ સારું ના કહેવાય, આપણું ભણતર બગડે.
ના ના કાકા. ના ના કાકા, ના લેવાય તમારી પાસે, હું કેમ કરીને લઉં તમારી પાસે?
અરે બેટા, એક બાજુ તું મને કાકા કહે છે અને રૂપિયા પણ નથી લેતી. અરે તારો તો અધિકાર કહેવાય, કાકા જે મને કીધું છે ને તે. હે
અરે કાકા, આ રૂપિયા હું તમને પાછા કેવી રીતે આપી શકીશ?
અરે દીકરા, તે મને કાકો કીધો છે. અરે દીકરી, તારો હક બને છે. કાકો દીકરી પાસે રૂપિયા પાછા ન માંગે અને તારે આપવાના પણ નથી. અરે મારે શું છે, યજમાન પાસે બે પૂજા વધારે કરાવીશ અને બે જગ્યાએ દક્ષિણા વધારે મુકાવી દઈશ, એટલે મને પૈસા મળી જશે. અને આ બધા તારા નસીબના હોય એ કોને ખબર, ભગવાન મને આપે છે. આ બધા તમારા નસીબના હોય અને એના પૈસા તમારે પાછા નથી આપવાના મને. જા જલ્દી જા અને કોલેજની ફી ભર દે. અને જો ભણવાનું બગાડવાનું નથી જરાય, ભણીને નંબર 1 પર આવવાનું છે, તારા મા બાપના સપના હોય. હમ
હા કાકા, તમારા આશીર્વાદ હશે ને તો હું પહેલા નંબરથી પાસ થઈશ.
હા બેટા, મારા કાયમ માટે તને આશીર્વાદ છે.
ભણવામાં ધ્યાન આપજો બેટા.
હા.
આજે મારા યજમાનોને મોડું થઈ ગયું આમાં ને આમાં. હવે તું ઊભી થા અને કોલેજ જા. હમ.
હા કાકા.
ગજબના માણસ છે, કઈ પ્રકારના માણસને સમજાતું જ નથી. આમ કંજુસાઈ કરે છે, ગુસ્સો કરે છે અને અહીંયા પ્રેમ વરસાવે છે. બહુ મજાના માણસ છે. સાંભળો છો,
હા, બોલો ને.
હું અહીંયા તમારી બાજુના જ રૂમમાં મહારાજ કાકા ભેગો રહું છું.
હા.
મારે તમને એક વાત કહેવી હતી.
હા, બોલો.
હું શું કહું છું, આ હું હોટલમાં જમવા જાઉં છું તો મને જમવાનું માફક નથી આવતું, તો તમે મારું એક કામ કરશો?
હા, બોલો.
આ તમારું જમવાનું બનાવો ને એની સાથે સાથે મારું પણ જમવાનું બનાવી દેજો. હા હા, હું તમને જે થશે પૈસા આપી દઈશ.
હા હા, કંઈ નહીં, હું બનાવી દઈશ.
તો આજથી જ મારું જમવાનું બનાવી દેજો, બરાબર?
હા હા, તો શું બનાવવું આજે જમવાનું?
જે પૈસા, અરે તમારે જે પણ બનાવવું હોય તે બનાવજો, મને બધું જ ભાવે છે.
હા હા, વાંધો નહીં.
સારું, તો હું જાઉં. હા.
હા, આવજો.
કોઈના ભાડા આવતા નથી ને તકલીફ પડે છે. બધાય રોન જ કાઢે છે, કાલે આપું ને પરમ દી આપું. હા, આવ બટા આવ. આજ ક્યાં થાકેલો થાકેલો લાગે છે, શું થયું?
બા, મારો ફોન જૂનો થઈ ગયો છે, બહુ જ હેંગ થાય છે.
તો શું કરવાનું?
મારે નવો ફોન લેવો છે. 25,000 રૂપિયા આપો ને.
શું 25,000?
હા, 25,000.
તને ખબર છે 25,000ની પાછળ કેટલા મીંડા આવે? તું તો 25,000 એમ બોલે જાણે મારે 250 રૂપિયા દેવાના છે.
બા, 25,000 જ માંગુ છું. હા, મારા ફ્રેન્ડ છે ને, એની પાસે 1.5-1.5 લાખના ફોન છે.
હે ભગવાન, એ આખી દુનિયાનો જે સૌથી પૈસાદાર માણસ છે ને, એ ભલે ને 2 લાખના ને 15 લાખના ને વાપરે, એ બધા વાપરે, એનું આપણે જોઈને વાપરવાના હોય. વાત કરે છે તું તે.
બા, આ બધા પૈસા તમે ક્યાં લઈને જશો? હું એક જ છું, મને તો શાંતિથી વાપરવા દો પૈસા.
બસ એમ જ કહું છું કે તું એકલો જ છે, હું જાઉં ને પછી તારે જ વાપરવાનું છે. ત્યાં સુધી તો રેવા દે. એટલે હું જોઈ જોઈને ખુશ થાઉં કે મારી પાસે આટલા બધા રૂપિયા છે.
જોઈ જોઈને કઈ ડબલ નહીં થાય માં. મને વાપરવા આપો ને તો હું નવો ફોન લઈ લઉં. આ ફોન જો, કઈ કામ નથી દેતો, જ્યાં જાઉં ને ચોટી જાય છે.
કાંઈ ચોટતો નથી. અને તું જો કેવો મજાનો દેખાય છે આમાં. મને તો આ જ ફોન તારો ગમે છે હો.
એવું શું કરો છો મમ્મી? આપો ને પૈસા.
એ ના, તારો ફોન જૂનો થઈ ગયો હોય ને તો 5-5 હજારમાં મળે છે. એ આ ઓલા બાજુમાં ઓલા મનુ કાકા નહીં, આ એણે મને વાત કરી હતી. મને કહે કે આ ફોન મારે 3000માં દઈ દેવો છે અને હજી એવો ને એવો જ છે, એની પાસેથી લઈ લઈએ. લે,
જૂનો દઈને જૂનો લેવાનો.
એ એનો એટલો બધો જૂનો નથી, હમણાં કેટલા 5-1 વર્ષ જૂનો છે ખાલી.
હો, 5 વર્ષ એ મમ્મીને નવો લાગે છે. મમ્મી, મારે જૂનો નથી ફોન લેવો, મારે નવો ફોન લેવો છે. મને તમે 25,000 રૂપિયા આપો. હા, ઓલા ભાડુઆતને તો તમે પૈસા આપ આપ કરો છો, મને કેમ નથી આપતા? હું તો તમારો સગો દીકરો છું.
તને આટલું બધું કેમ આવું બધું પેટમાં બળે છે કે હું આને પૈસા આપું છું ને આને પૈસા આપું છું? એ લોકોની તકલીફ છે, તારે તકલીફ શું છે? આ બધુંય તો છે તારું. અને સાંભળ, આ ફોનમાં આવે હું કોક રિંગ કરે એટલે એ સાંભળવાની હોય અને કા કોકને ફોન કરવાનો હોય, અને બહુ બહુ તો ઓલું તારું શું કહેવાય, કયું એપ કહેવાય, વોટ્સઅપ, બસ એમાં તું કર્યા કરતો હોય. તો એ તું 1.5 લાખનો લે કે 1000નો લે, બધા એમાં સરખું જ આવે.
સરખું આવે ખરું, પણ સરખું હાલે નહીં, એ તમને ક્યાં ખબર છે મમ્મી?
એ તને હલાવતા નથી આવડતું. આખો દિવસે ને એને મચડ્યા કરે ને એટલે એવું થાય, એને હાચવીને રખાય. વાત કરે છે,
સહેલી વાત ને પહેલી વાત, મને એટલું કયો, તમે મને પૈસા આપવાના છો કે નથી આપવાના?
નથી આપવાની. પણ મને તું એમ કે આમાં કેટલા વાગ્યા?
11:30.
આમાં 11:30 થયા ને? હે, આ ઘડિયાળ છે કેટલાની ખબર છે ને? મેં તને 400 રૂપિયાની લઈ દીધેલી. અને ઓલી કઈ આવે છે રાડો, 25-25 હજારની આવે છે, તો એમાં આ ટાઈમે 11:30 જ વાગ્યા હોય. એ આપણે ખાલી ટાઈમ જોવાનો હોય ને ઓલામાં ફોન કરવાના હોય, એમાં પછી મોંઘા લઈને કામ શું છે તારે?
મમ્મી, તમે 400 રૂપિયા તો એવી રીતે બોલો છો જ્યારે 4 લાખની મને લઈ દીધી હોય. અને વાત રહી એ કે આ માત્ર ટાઈમ ભલે બતાવે છે, પણ ઘડિયાળ જો હાથમાં મોંઘી હોય ને તો એ વ્યક્તિનો કેવો ટાઈમ છે ને એ વ્યક્તિને ખબર પડે છે.
એ ટાઈમ તો બધાયનો હરખો જ હોય, આપણને જીવતા આવડવું જોઈએ. આ જો હું કેવી જીવું છું, કાયમ હસતી ને હસતી હો, એ તારે એમ રેવાય. આ તો જ્યારે જોવો ને ત્યારે ઉતરેલી કઢી જેવું મોઢું હોય તારું.
મમ્મી, આ તમારી જનરેશન છે ને એ ઓલ્ડ છે, અમને અમારી રીતે જીવવા દો ને યાર.
એટલે જ કહું છું કે હું શું કીધું તે, ઓલ્ડ એટલે જૂનું, તો હું આટલી ખુશ રહી શકું તો તું તો નવો નક્કોર છે, તું કેમ નથી રહેતો ખુશ?
ખુશ ક્યાંથી રહે? એક નાનો એવો ફોન માંગુ છું તમારી પાસે, અને એ પણ 25,000નો, વધારે ક્યાં માંગુ છું મમ્મી, આપી દો ને.
25,000 નહીં મળે, એના સિવાયની જે વાત કરવી હોય એ કર.
કેમ નથી સમજતા મમ્મી? 25,000ની તો વાત છે, શું કામ ના પાડો છો?
હું ખોટું સમજતી નથી ને સમજવા માગતી એ નથી. આ ગામની બૈરાવ છે ને 20-20 હજારની હાડીઓ પહેરે છે અને મારી 300 રૂપિયાની હાડી છે તોય જો કેવી લાગે છે. એ આપણને રેતા આવડવું જોઈએ, ખુશ થોડાકમાં વધારે વાત કરે છે.
રાખો તમારા પૈસા તમારી પાસે. આ મરો ને ત્યારે ઠાઠડીમાં સાથે લેતા જજો, બીજું શું?
ઈ તારે બાંધી દેવાના જ. એ સાચું કહું છું, હું જાઉં ને ઘરમાં જેટલી નોટો છે ને એટલી મારા પર બાંધી જ દેજે હો, એટલે મારો છે ને આત્માનો મોક્ષ થઈ જાય. એને ક્યાં ખબર છે મારી પાસે તો કાંઈ નથી, આ બધું ખાલી દેખાવનું ઘર છે, ભાડાએ આવતા નથી અને કાંઈ મૂડીએ નથી. પણ આને કોણ સમજાવે? પણ છે ને એ તમાચો ખાઈને ગાલ લાલ રાખે ને એનું નામ માણા. દાખલા તરીકે હું હસતી ને હસતી એમ જ રેવાય.